દિલ ને દિલ કો પુકારા. Good morning.
Good morning. અત્યારે?
હા, અત્યારે કેમ ના કહેવાય?
ના જ કહેવાય ને, ગુડ મોર્નિંગ ક્યારનું થઈ ગયું છે.
માનું છું કે સવારના 10 વાગ્યા છે, પણ છતાંય પહેલી વાર મળીએ તો ગુડ મોર્નિંગ કહી શકાય.
તો રાતના 12 વાગે મળીએ તો પણ ગુડ મોર્નિંગ જ કહેવાનું, કારણ કે પહેલી વાર મળ્યા હોય તો.
ના ના, ત્યારે ગુડ નાઇટ કહેવાનું હોય, કારણ કે સામેવાળાને સુવા પણ દેવાનો હોય ને.
સરસ. આ તારી સાથે છે ને બહેસ કરવું એ મતલબ વગરની વાત છે.
હા હા, જીતવાની જ નથી મારી સામે, તને ખબર છે, છતાં પણ મારી સાથે બહેસ કરવાનું મૂકીશ નહીં તું.
હે જ તો, કારણ કે બોલવામાં તું કોઈને પહોંચવા તો નહીં દે. તારી પાસે બધી વાતના જવાબ હોય છે. હવે ફટાફટ એ કે કે શું કામ અહીંયા બોલાવી હતી?
બસ આજે બહુ ખુશ છું. તને જોવી હતી, તારી સાથે વાત કરવી હતી, એટલા માટે જ તને બોલાવી છે.
હા, તો ઠીક. તે કહ્યું કે આજે હું બહુ ખુશ છું તો મને થયું કે તારે બ્રેકઅપ કરવું છે.
ના ના, બ્રેકઅપ કરવાની વાત જ નથી. આજે તો છે ને પેચઅપ કરવાનું છે. હકીકતમાં મારા ભાઈ સાથે મેં બધી વાત કરી લીધી છે. આપણા બંનેની. હા, લગ્ન કરવા માંગીએ છીએ એ પણ.
મજાક કરે છે?
મજાક નથી કરતો, સિરિયસલી.
તો ભાઈએ શું કહ્યું?
હા, ભાઈ તો હા, શું કે મારી સામે બિચારાનું કંઈ ચાલવું જોઈએ ને. ભાઈની સામે ગયો ને વટથી કહી દીધું કે લગ્ન કરવા માગું છું, એક છોકરી ગમે છે. એટલે કેઝ્યુઅલી મારા ભાઈ તો મારા સપોર્ટમાં હતા, માની ગયા.
પત્યું? બોલી લીધું ખોટું?
તને બહુ જલ્દી ખબર પડી જાય નહીં કે હું તારી સામે કેટલું ખોટું બોલું છું, કેટલું સાચું બોલું છું.
રગ રગથી ઓળખું છું ને.
જો શરૂઆતમાં થોડીક આનાકાની કરી, વિરોધ પણ કર્યો એમણે કે આવી રીતે પ્રેમ લગ્ન ના કરાય, આપણા સમાજમાં કોઈના નથી થયા અને આપણે લોકો ક્યાં, એ લોકો ક્યાં.
ઓ,
પણ પછી મારે આઈડિયા લગાવવો જ પડ્યો.
તે આઈડિયા લગાવ્યો? શું?
એ જ કે મેં મોટા ભાઈને કહી દીધું કે આપણે લોકોએ કોર્ટ મેરેજ કરી લીધા છે.
વોટ?
ઝટકો લાગ્યો ને? હા, આવો જ ઝટકો મોટા ભાઈને પણ લાગ્યો હતો. અરે ઊભા થઈ ગયા હતા.
પણ તને કોણે કહ્યું હતું આવું બધું કહેવાનું?
બસ મારી બુદ્ધિએ કહ્યું કે મોટા ભાઈને ગમે એમ કરીને કન્વિન્સ કરવાના છે, એટલે ઝટકો આપ્યો મોટા ભાઈને. એક ઝટકો આપ્યો એટલે મોટા ભાઈ ઊભા ને ઊભા થયા એવા જ વાત માની ગયા. માની ગયા કે મેં લગ્ન કરી લીધા છે એમ. એટલે હવે એમની પાસે કોઈ ચોઈસ નહોતી ને કે હા પાડી શકે કે ના પાડી શકે. એમણે કહ્યું કે વાંધો નહીં, છોકરીને લઈને ઘરે આવતો રહે.
તારા ઘરે તો માની ગયા છે, પણ મારા ઘરનું શું? હા, બહાર નીકળવું હોય ને તો પણ 17 સવાલ પૂછે છે.
હા, તો સારું છે કે ભાઈ મારા સપોર્ટમાં હતો, નહીં તો પપ્પા તમારો જીવ લઈ લેત.
ખરેખર હા, બહુ ડેન્જર જગ્યા ઉપર ઊભા છીએ આપણે. અહીંયા વાત કરીએ છીએ અને ત્યાં જો ને પેલા લોકો એન્જોયમેન્ટ કરી રહ્યા છે.
તું મારા પરથી ધ્યાન હટાવીને ત્યાં ધ્યાન છે તારું, એ લોકોને તડકે મૂક ને.
જો, હું જાણું છું કે તારા ઘરે કોઈ સીધી રીતે માનશે નહીં, પણ કાંઈક તો રસ્તો હશે ને. જો, જેવી રીતે મારી પાસે એક જ રસ્તો હતો કે મોટા ભાઈને કન્વિન્સ કરવા માટે ખોટું બોલવું પડ્યું.
નથી, કોઈ રસ્તો નથી, એ લોકો નહીં માને.
તું તારી ઘરે મારી જેમ બાનું કાઢે તો કે લગ્ન થઈ ગયા છે તો? જો,
પપ્પા કોઈ વાતે નહીં સમજે.
તો કંઈ વાંધો નહીં. હા, મોટા ભાઈ તો મારા સપોર્ટમાં છે, આપણે બંને ભાગી જઈશું. અને આમ પણ મારા મોટા ભાઈ પછી તારા પપ્પાને મળીને બધી વાતચીત કરી લેશે કે આ લોકોના લગ્ન થઈ ગયા હતા, એટલે એક સાથે બે કામ.
ભાગવાની કોઈ જરૂર નથી. એ લોકોને માનવું હશે ને તો માનશે. જો એવું કરવાથી તારું અને મારું બંનેનું નામ બદનામ થશે, બંનેના ફેમિલીની બેઇજ્જતી થશે, નામ ઉછળશે. એની કરતાં તો આપણે કોઈ બીજો રસ્તો ગોતીએ. હું એવું હોય ને તો મારા ભાભીને વાત કરી જોઈશ.
અરે પણ ભાભીને વાત કરવાથી શું થવાનું છે?
આ ભાભી ભાઈને વાત કરશે, કદાચ ભાભી સપોર્ટ પણ કરે, કદાચ ના પણ કરે.
તારા ભાભી
હવે તો ભાભીના મૂડ પર ડિપેન્ડ કરે છે ને કે ભાભીને શું કરવું છે.
તો હું એ જ કહેવા માંગુ છું, બે શક્યતાઓ છે, સપોર્ટ કરે પણ ખરા અને ના પણ કરે. ચાલ, કરે તો તો વાંધો નથી, ના કર્યો તો?
હા, પણ વાત તો કરવા દે. કરે તો ઠીક છે, ના કરે તો પછી કોઈ બીજો રસ્તો ગોતીશું ને.
આમ પણ આપણું મુખ્ય કામ તો વાત પહોંચાડવાનું જ છે ને. જે વાત તું નથી કરી શકતી એ વાત તારા વતી કોઈ બીજું કરી લેશે.
રાઈટ.
ખરેખર મને સમજાતું નથી, હા, તારા ઘરમાં આટલી બધી ડરી ડરીને રહે છે.
રહું છું, શું કરીએ?
ચાલ હવે ચિંતા છોડ, થઈ જશે બધું.